જબર જબર.
બેહો તમે ત્યાં.
હા,
અરે બેહો, ચિંતા કરશો નહીં, અમે નહીં.
સારું સારું, આ ઉભો હું.
એટલે પહોંચા લે. એ
હાલ હાલ પકડ.
એ
પેલાને ઉતારજો ને યાર.
હા,
હા, હરી તો રિક્ષા પડી ઘેર ક્યાં છું?
ઓવે ઓવે.
હા, હરી રિક્ષા પડીને જતા રહ્યા.
ઓવે ઓવે,
ઓ અમે થઈ ગયા.
એક એક મિનિટ, હાલ નહીં, હાલ નહીં. બધું મુહૂર્ત ઓને કરાયું એટલે શેઠે લઈ જવી.
ઓવે ઓવે.
અલ્યા ભરતજી નો ફોન આવે છે.
કહી દો કે ત્રણ ચાર જણા પી જશે એટલે અમારે હરખાઈ નહીં આવે.
ઓવે ઓવે.
અલ્યા બંધ થો કે શાંતિ રાખો. હું કહું છું તમે મિલતા હોય એમ તો હેડ. હલો, હા બોલો ભરતજી. ના ના એવું નહીં, અમે આવતા હતા અને વચમાંથી પડતા થયા છે. ઓવે હરીભાઈ નહીં, એને ગાડી સાડી હતી ને ગરમી સાડી જીતી એટલે દવાખાને લઈ ગયા છે. ઓવે ઓવે.
ભરોસે બારમું
ના ના આયા વાળા રહેતા છે ભલા આદમી. હા ઓવે ઓવે, ગરમી સાડી હતી. કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરતા, અમે હાદા દાડા આવશે હો. સારું સારું. એ હા, ઠપકો આવે છે. એ ખેગારજી, એ પગ લઈ લો. ઓ એટલે વાતું કરશો.
ઉભા લે. એમ નહીં, તે શું કરવા શરૂઆત કરી હતી? હા,
છોડ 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 બસ છોડ છોડ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, કોઈ દાડો વાઘુજીનું ફૂમતાજીનું નામ લે લે?
હે
હા હા, એમ નહીં, તને નહીં ખબર કે ફૂમતાઈ ભમાયા વગર મિલતા નહીં અને વાઘઈ છે ને દોત પાડ્યા વગર મિલતા નહીં?
જય જય એ
દારૂડિયા રે.
એ
એ દારૂ નહીં પીધો એમ નહીં, એ દારૂ નહીં પીધો લે,
ચાણી
મને મારે જિંદગીમાં દારૂ ના પીવું.
નહીં પીધો.
મેલો મેલો તમે તમે મેલો.
હેડો ને હવે.
ઉવે વધારે હવે તાવડો નહીં કરો મને આગળ, હવે મજા નહીં આવે એમ.
ચાલ, હા, પીજું છે, શું તાવડો કરે હવે?
ચાણી
હા
આમ બાપુજી જોઈ ગયા
હા, આ બેઠો તમારી જોડીમાં જ છું.
એવું એમ?
ઓય
ગાડી તો હેડતી નહીં, રેસ દબાઈ દબાઈને થાકું, ગાડી હેડતી જ નહીં. એટલે
તમાને ઊંઘ સાડી છે, ગાડી તો એસી એસી જાય છે.
ઓ એસી એસી
ઓય હા,
મફુજી અળવી આપજો
કેટલા પહોંચ્યા?
હારું હારું.
એ હું બેઠો છું, ચિંતા નહીં કરવાની. આ ચોય ગાડી ના અડવા દઉં
એ ડાબડી મુઠા, એ
હા
કોઈ ના.
ડાબડી મુઠા મારકી બેસ.
એ એવું ના કહેવાય, નોમ ના પડાય.
બે મિલીને આયા મફુજી.
મેલી ના એમ બેસી જાજો, હેડજો.
હા, ભરતજી એવું કીધું, ફોન આવ્યો તો.
ભરતજી તો ઠપકો હાલતા હતા, પણ મેં કીધું હરીભાઈ ચક્કર આવતા હતા, દવાખાને લઈ ગયા છે, હવે આવતા નહીં, એટલે કે સારું કશો વાંધો નહીં.
અરે
એવું છે એમ?
ઓય
હરીભાઈ મરી ગયો.
કોઈ થયું?
ના ચક્કર આવતા હતા.
શા કરે છે?
ઓય હેડો ખેગરજી, ગાડી હેડવા દો. હું તો આકા બેસી દો,
એ ભાઈ લે
હેડવા દો. હા હેડવા દો.
રાણી યાર.
ખેગર ખેગર ગાડી ચલાવે ખેગર.
ખેગરજી ગાડી આકે છે.
હાય,
આઈ ગયા આઈ ગયા ખેગારજી. લે પેલા પડતા થા
એ એટલે મફુજી મરે પેલો.
લેજો.
ટકા
હા,
અને મફુજી,
જાડ
હા ખેગારજી તો હું મારા ઘેર લઈ જઉં છું.
ખેગરજી એવું છે એમ ને?
ઓવે
સારું.
હેડજો.
અત્યારે જાણે જોઈએ એના ઘેર મેલવા આવે, હું તો થાચી રહ્યો છું.
કેટલા કેટલા લોકો જવાનું?
ઓવે ઓવે
અయ్યા
અરે ફૂમતા કા,
હેડો ફૂમતે એ લઈ રહો એને.
અહીંયા કોઈ કંટ મારી યાર
ખટક કરો ખટક કરો.
બોલે નહીં.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી મોટા માથાડા.
અલે મામા
હે પાંચસો રૂપિયા અમે ખર્ચ્યા તા.
ભાજી
જો તું
હા હે લે, તારે તો વાદ લેવાના આવતા તા મોટા માથાડા.
ભાજી ના જો લે.
સોડજો તમે, સોડજો
બા
સોડો, બરોબર નું સોડો.
ફોન તો કોઈ ખબર જ નહીં પડતી.
શરીર એવું હોય ને યાર એટલે.
હા નાખો ને પડતો હેડો.
આ મેલ છે ને ભરતજી ઘેર આવી ગયા.
ઓવે
ઓય ઓય ભરતજી નું ઘર આવી ગયું ને, હમણાં ખાવા હાલવા આવશે. બેસવાય.
તબેલા આમ તો ના બેહાડવાના હોય.
તબેલો તારો જ છે લે, તારો જ છે તબેલો. ઓય તાણી
મેલો કે
તું તા બે એટલે મસ્ત કે
એ ફૂમતે ઓને મગર જેવું છે સોબડું, કશું નહીં થાય.
મસ્ત લાગે યાર. હમ
બીજા મહેમાન તો બીજા મહેમાન
હે ખાવા બેઠા છે, મને આવશી.
બેસ
બેસ બેસ કને કે
પડકી ઓ પડકી પડકી.
આગળ રહેજો.
આગું મસ્ત મસ્ત ના કરો લે.
કોઈ નહીં થતું યાર.
ડાબડી મુઢા રવા દે કે રવા દે, નકર ફોનમાં આવશે ને ગભો દુખશે ને તો પથારી ફેવરી નાખશે.
હે ઓવે નહીં, છોડું નહીં, છોડું નહીં.
તાણી હેડો.
બેસ કે લે. એ
ફૂમતઈ
હે
પેલા કણ ભરતજી નો ફોન આવ્યો તો એટલે મફુજીએ શું કીધું તું?
એ તો એને એમ કીધું તું કે હરિભાઈને દવાખાને લઈ ગયા છે, હવે અમે આવતા નહીં.
એમાં તમે એક વસ્તુ વિચારી?
શું
ઈ તો એક જ નહીં જોય, પણ આપણે બે જણા જ અને આટલું એનું હાચવી આવે તો ભરતજીને લાગે કે જો મફુજી તો મોટાઈમાં મોટાઈમાં જૂઠું બોલ્યા, પણ આ બે જણા હાચવી ગયા.
વાત સાચી છે. અને લાગશે કે ડાયા પણ દારૂડિયાની મારે છે ને સંબંધ હાચવ્યો.
હા, આજે આપણે એ જઈને કહેવાનું કે મફુજી તો જૂઠું બોલે છે, કશું હરીજી મોદા નહીં થયા.
હમ આપણે ચોખ્ખું કહેવાનું, મફુજી ઉધી પી ગયા છે બધાય.
હા એમ તો ના મોની યાર.
હો દારૂ પી ગયા કેમ તો તો આપણે બીજાનું નામ લેવાનું ને, મફુજીનું નહીં કહેવાનું.
હા એમ નહીં કહેવાનું કે મફુજી તો ના પાડતા હતા પણ અમે આયા છે અને એને તો મોહલું કાઢ્યું આવું, સમજ્યા?
હે ઓવે ઓવે મોહલું કાઢ્યું અને એનો સંબંધ આપણો.
પણ ફૂમતે એક વાતના લોચા છે, જવાનું છે મો આમ પ્રાઇવેટ સાધનમાં જાહ તો પછી જાતે જાતે પટી જાહ બધું.
હે શાના પટી જા ની જોવી કે પાછા
પૈસા તો સી મારા જોડે, શું કરવા ચિંતા કરો છો?
એવું
હા, પણ ટાઈમ ના હચવાય ને.
તો આ તો એ તો જાધન નું તો ગમે તે કરશે, તમે હડો ને તારી.
હા
હા, હેડજો પેલા. બાપુજી આરી ગાડી લઈ રહ્યો તો
હા, હવે ડાબડી મુઢા તને ચો ગાડી આવડે છે?
ગાડી તો એવી એવી તો આવડે છે મફુજી જેવી તો.
હા તો ચાવી છે અંદર, જા તું તાર લઈ રે.
હવે આવી તો એ તો અંદર નહીં તાણી તો વાત છે યાર.
ના ના, એ મફુજી આલસી ચાવી આપણને.
એ તો ચાવી લાવી હોય ને તો હું ગમે તે બોનું કરીને લાવું, લાઈન બતાડું. બોલો હડો.
તમે ચાવી લાઈન બતાવો મફુજી જોડેથી.
હા હા
હારું જો લેતા આવો.
જુઓ તારી યાર, તારી વાઘુજી ચાવી તો અંદર જ છે યાર.
જા ને ત્યારે મગજ ખરાબ કર્યા વગર.
એટલે હાચું કહું યાર, જોઈ લો તમે ખાલી જોઈ લો. એ જુઓ.
ઓવે લે ફૂમતે,
હવે ઉઠાવું
ઉઠાવો ઉઠાવો, હવે આપણે સંબંધ જ હાચવવા છે.
આગળ આગળ.
ફૂમતે પહેલી વાર આ ગાડીમાં ડ્રાઈવર એવો અને કંડક્ટર એવો, એન્ટ્રી હવે પડશે આપણી.
હે.
માર કાકો તો હવનમાં જતા ને ચમ તરત ને તરત પાછા આયા? કાકા, એ કાકા, કાકા,
શું એટલે
હવનમાં નતા ગયા તમે તો? શું થાય કાકા?
અલ્યા તારી, અમે તો ભરતજી ના અહીંયા હવનમાં જતા, વર્તચાણી ઘેર મને કોઈ ખબર જ નહીં લ્યા. શરીર ચમ આટલું દુખે છે મારું? લોટો ભલાવજે. એટલે મોઢામાં ચમ દુખાવો થાય છે મને? તારી લુગડો મારા આવા જેવો શું જીવશે શિખર, મારા અંગત કોઈ ખબર જ પડતી નહીં લ્યા. તું ચોકણ હતો?
હું તો રમવા ગયો હતો.
શું થયું કોઈ સમજાતું નહીં. એ તું ઘેર રહેજે, ચો જાતો ને હું આવું હો.
તમે ચો જો અમાર આબુ હો.
અલ્યા મફુજી ઘેર જાઉં છું, બીજે ચોય જાતો નહીં. બેસ ઘેર.
મફુજી નું ઘર?
મફુજી, એ મફુજી,
હા,
આપણે તારી ભરતજીના ઘેર જ્યાં એકણ પહોંચ્યા, ચાણી આપણે ખાધું, ચાણી પાસ આયા, મને તો કોઈ ખબર જ નહીં.
આપણે ગાધું નહીં પણ દારૂ પીધો ને એટલે પાછા આયા.
દારૂ?
ઓવે,
અરે તમે જેવી વાત કરો છો, મેં મારી જિંદગીમાં કદી દારૂ પીધો જ નહીં.
બધા પી ગયા હતા, બધા દારૂ પી ગયા હતા, બધા ગોન ભૂલી ગયા હતા.
બધા દારૂ પી ગયા હતા? ના ના મફુજી, કોઈ દાડો દારૂ પીતા હશે?
હા, દારૂ ના પીતા હોય પણ જીન તો પીતા હોય.
તાણી
અને જીન પી ગયા તમે.
ના ના મફુજી, કોઈ દાડો ના પીવી હો.
હું તો આ પણ વાઘુજી બાટલો લઈને આયા હતા,
ઈ તો સરબત નો હતો.
એ શરબત નતો, એમાં જીન હતું.
તો ના હોય,
ઓવે, અને એમાં તમે વધારે પી ગયા હતા.
ઈ દારૂ હતો.
ઓવે,
ઓ તારી ઓકા બુઢા છેતરી ગયો એમ.
છેતરી ગયા કે? અલ્યા તમે ગાડી ચેવી ભમાવતા હતા, આખા રોડ પર ગાડી ભમાવતા હતા. હારું કર્યું કે સોકડીયમ ના ગઈ, પડતર ખેતરમાં જઈને ઊભી રહી બાવળિયામાં.
ના હોય
આ જો અમારી હાલત આઈ તા, કોટા વાગ્યા જો.
મફુજી, મને તો કોઈ ખબર જ નહીં.
ફોનમાં જ નતા ચોથી ખબર હોય, બધા ફોન ભૂલી ગયા હતા. અને એમાં તો શરબત તમે સૌથી વધારે પી ગયા હતા. બધા હાસવી નેટ નેટ ઉતાર્યા ઘેર.
ના હોય, જોજી મારી ગાડી બહાર પડી હે, ચાવી ગાડી મોસે,
તાણી આઈ પડી રસ્તામાં. ઓવે, ચાવી એ ગાડીમાં જ છે. તમે ફોનમાં નતા જ ઓય લાયો તો કશું નહીં થયું.
ગાડી તો કોઈ નહીં થયું. બસ તાણી એટલે ગાડી તો વાયકણ નહીં. મફુજી, એ મફુજી, ચી બાજુ મેલી છે ગાડી? ઓય તો નહીં, ઓય તો નહીં, ચોકણ હતી.
અલ્યા ઓય ઊભી હતી.
વાયકણ તો ઓયથી ચો જાય ગાડી?
ઓય, એટલે ગાડી ચિયો લઈ ગયો.
ચમચીઓ લઈ ગયો એટલે
આ જો આ ટાયર ની ભાટ દેખાય છે તમને? આ જો
ટાયર તો પડી રહ્યો છે.
ગાડી જઈએ છે હમણાં.
તમે તો નતા પી ગયા
અલ્યા મેં નહીં પીધો, હું તો તમારે હાસવીને લાયો જ છું.
તો મફુજી ગાડી જાય ચોકણ?
તારું ભલું થાય તારું, ગાડી ચિયો લઈ ગયો?
હ મફુજી, ચોરી તો નહીં થઈ જાય?
હે,
ચાવી અંદર હતી એટલે.
એટલે ઘરમાં રહેથી કોણ લઈ જાય?
મફુજી નક્કી ના કહેવાય, અત્યારે તો દાડા દીવે ચોરી થઈ જાય તો પછી.
હે,
મફુજી,
નશો ઉતર્યો જીનનો?
શેનો નશો? જીન
ઓવે,
શરબત નતો પીધો તમે? પેટમાં દુખાવો થતો હતો એટલે
આની શરબત નતો?
ઈ જીન દારૂ હતો લે. આ તમે તો અડધો બાટલો પી જતા, ચોથી નશો ઉતરે તમને.
ઓ તારી ડાબડી મુઢા, શરબત નું બોનું કરીને અમને દારૂ પાઈ દીધો એમ ને? હવે ખબર પડી કે શરીરમાં આટલો બધો દુખાવો ચમ થાય છે. મફુજી ખરેખર મોઢું તો જબર દુખે મને.
એટલે પડતા થતા તમે ગળી ગળી મોટું ભય વાગતું તું,
ના મફુજી ના, પડતો થાવ તો બૈડો દુખાય, કદાચ પગ દુખાય, કદાચ માથું દુખાય, પણ ગલફું તો ના દુખાય.
એટલે હળવા પડતા હતા તમે. આર્યું ડાસું વાગતું તું ભય.
હાચું કહેજો, મને કોઈને માર્યો જ નતો.
નહીં માર્યા તમને કોઈને?
મફુજી હાચું કહો, હજી કહું છું હું સોગન આલ્યો હો. પછી
કુશું નહીં માર્યા તમને કોઈને?
કો તમારા છોકરાની સોગન.
અલ્યા છોકરાને છોકન કોકને ભૂલમાં કદાચ સોડી દીધી છે થાપ. વાઘુજી ફૂમતા આગો હતા
ચોજ્યા બે જણા ચોજ્યા લ્યા, ગોત્યા ના મેલું મફુજી આ બેન.
એ તો એના ઘેર હશી, પણ આ ગાડી ચિયો લઈ ગયો.
અરે ભાઈ, મારી ગાડી ખોવાની છે હાલ.
શાંતિ રાખો, જડી જાહે.
ગાડી ખોવાની હે ચોથી?
હા, ઓયથી.
અલ્યા વાયથી તો કોણ લઈ જાય?
લઈ ગયો છે ચિયો.
અરે મફુજી ગાડીની ચિંતા નહીં, મલકમાં હશે તો આવી જાય ઘેર, પણ પેલા ભરતજી નો ઠપકો નહીં આવે
ભરતજીનો ઠપકો નહીં આવે. મેં ફોનમાં અહીંયા કહી દીધું છે કે હરિભાઈને શક્કર આયા હતા, દવાખાને લઈ ગયા છે. કેમ કે તમે અહીંયા જો એવી હાલતમાં નતા એકે.
એવું છે એમ ને?
ઓય ગાડી સોકડીમાં બેસી હતી બાવળિયામાં.
હા, મને તો કુદરતી ચક્કર આયા હતા, પણ હવે પેલા બેન ચક્કર આવશે, જોવો ખાલી તમે.
શું કરશો?
અરે ભૂકા કાઢી નાખું ચમ.
અલ્યા કશું ના કરાય હવે, એના જેવું કોણ થાય?
ના મફુજી, તમે એકડ હેડો, ઠપકો આલો છે ઈવન.
એવું છે?
હેડો.
લ્યો હેડ.
ગાડી સાઈડમાં કરો પેલી બાજુ.
બહાર જાવ છે, અમારે મોડું થાય છે.
મોડું થાય છે.
મજામાં
અરે મારા તમને બહાર જ મેલવા છે, ખાલી ગાડી સાઈડમાં કરીને આવો મારા જોડે.
અરે ઓ સાહેબ, આ ગાડી અમારી નહીં અને બહાર જાવ છે, જવા દો ને યાર તમે એ.
અરે પણ મારા તમને બહાર જ મેલવા છે, તમે ગાડી સાઈડમાં કરો ને પેલા.
વાતચીત કરવી છે, વાતચીત.
ઓ ઓ મારા વાતચીત કરવી છે, ગાડી સાઈડમાં કરીને મારા જોડે આવો ફટાફટ. સાઈડમાં કરો.
એટલે આ યાર ખોટું મગજ બગાડે છે.
એ નહીં વાપરો કે આપણે કોક અધિકારી જેવા લાજા હોય તો એને વાત કરવી હોય.
હાલે તમને જોવો ખાલી.
ખખડાઈ નાખજો.
સાહેબ, આ ગાડી રહી ની એ અમે ઉઠાઈને લાયા છે, અમારી નહીં.
હોય
એટલે ગાડી તમે ચોરી કરીને લાવ્યો છો એમ ને?
ના, ચોરી કરી નહીં લાયા, અમાર ઘરની જ છે, પણ એ ભાઈને અમે કીધું નહીં.
હા, કીધું નહીં, ડાયરેક્ટ લઈને આવતા જ
ભલે તમે એ ભાઈને ના કીધું, પણ તમે મને કીધું નહીં એટલે તમને ફાયદો થઈ ગયો, કારણ કે આ ગાડી છે ને હવે ડિટેન થાય.
એ તો એટલે ડીઝલ નહીં, પેટ્રોલ આવે, ડીઝલ ના આવે.
અરે ડિટેન એટલે ગાડી હોય જપ્ત કરવામાં આવશે. તમે ગાડી બીજાની ઉઠાઈ કેમ લાયા? લાયસન્સ છે તમારી જોડે?
અરે અમારા કુટુંબની જ છે.
એટલે અમારા કુટુંબની યાર તમે આવો સવાલ છે એટલે કરી કોઈ યાર તમે આવું.
હા. ઓ કાકા, ઊંચા અવાજે વાત ના કરો. પેલા તમે કના અમે ઉભા છો? પોલીસ અમે ઉભા છો. બલ્લુ ઇન્સ્પેક્ટર નું નામ વાપરેલું છે? આખા પાટણમાં બૂમ છે બલ્લુની. લાયસન્સ છે તમારી જોડે?
લાયસન્સ લાવો ફટાફટ.
હા
લાયસન્સ લાયસન્સ ગાડીનું,
મારા જોડે તો કશું લાયસન્સ નહીં.
કાગળિયા, ગાડીના કાગળિયા,
કાગળિયે તો કાગળિયે
નહીં નહીં, અમન નહીં આલે
ગાડીના કાગળિયા નહીં તમારી જોડે?
નહીં.
આલે નહીં યાર, સોને મને લાય એટલે
ઓ તારે સોને મને એટલે તમે ગાડી ચોરી કરીને લાયા છો, એટલે તમે હાલ તરત પાછા જો અને ગાડીના કાગળિયા લઈને આવો.
સોને મને એટલે ગાડી તો લઈ જઈએ ને અમે.
અરે ગાડી લઈ જાઓ, ના મળે વાત કરો, ગાડી તમારી ડિટેન્સી છે. એક હજાર રૂપિયા પડશે તો ગાડી છૂટશે તમારી. લાવો એક હજાર રૂપિયા લાવો. લાયસન્સ તો તોય જોહે, લાયસન્સ ની કાગળિયા તો જોહી જ.
હે
હજાર રૂપિયા હાલશો તોય.
એટલે એ ગાડી વાળો આવશે તાલ દે હોન.
ગાડી વાળા તમે લઈને આવશો ને તો આ લ્યો, પણ હજાર રૂપિયા ભરીને. બાકી એ સિવાય તમને ગાડી મળશે નહીં. અને તમારા ઉપર આરોપ આવશે તો ચોરી નહીં છે તો.
ચોરી ની નહીં યાર સાહેબ, તમે એવું ઇજ્જત ના.
અરે તમારી વાત પરથી મને એવું લાગે છે કે તમે ગાડી ચોરી કરીને જ આવો છો.
અરે ચોરી નહીં કરી તમે યાર, હવે પડો છો પોલીસ વાળા એટલે અમારે વધારે ના બોલાય એમ, બાકી અમારું નામ છે.
અરે નોમ વાળાનું તમારે કોમ જ છે. તમે ફટાફટ તમારી જ ગાડીમાં બેસી દો, તમારી ગાડી નાખીને મારે તમને પોલીસ સ્ટેશન લઈ જવા પડશે.
કેમ
અરે તમે આ બલ્લુ હોમી દાદાગીરી કરી ચમ?
સાહેબ?
અરે સાહેબ, આ ડોહાનું તો મગજ નહીં, ઓને તો કરંટ આયેલો છે ને તનનું ભમચી ગયું છે. ચિયા ટાઈમે શું બોલવું ને એ ઓન ખબર જ નહીં પડતી.
અરે પણ એની દવા છે બલ્લુ જોડે.
સાહેબ ભૂલ થઈ ગઈ ભાઈ.
અરે ભૂલ ભૂલ કશું નહીં, તમે પોલીસ સ્ટેશન આવશો ને એટલે સીધા ડોર થઈ જાઓ.
અરે સાહેબ ભૂલ થઈ ગઈ.
તું જાન યાર, બોલતે આવડતું નહીં, નકમણે સાહેબ ઉભા હે મારે થાપાવવું પડશે.
હવે તમે છે ને ફટાફટ ઘેર જો, આ ગાડીના માલિકને લઈને આવો.
હા, એ તો સાહેબ અમારા ઘરનો જ માણસ છે,
અરે ઘરનો માણસ નહીં, ગાડીના કાગળિયા લાવજો.
બધું છે. આ તો અમે ઉતાવળમાં લેવા નહીં રે એમ.
ઓહો
એવું છે એમ?
હા,
ચાવી લાવો ગાડીની.
અંદર જ છે.
અંદર જ છે ને?
હા અંદર.
ઉપડો ફટાફટ, ઉપડો ઉપડો. નોમ છે.
વાપર્યું ખેગરજી, આ બે જણા ઘેર નહીં, મને શક પડે છે કે ગાડી તમારી આ બે જણા ના લઈ ગયા હોય.
હા, આ બે જણા પણ એ બે માંથી કોઈ ગાડી તો આવડતી નહીં.
હા, ફૂમ તો આકો ઘણી વખત ગાડી હાંકતા હોય છે,
ઓહો હવે ડાબડી મુઢા નાવડો છે, પેલા કંડક્ટર હતો એ રહ્યો.
પણ એને ગાડી લઈને જોઈ ચોકણ.
ગમે એ જ્યાં હોય પણ ગાડી તમારી એના જોડેથી જ મળશે.
એટલે આ તારી આ તો હજી સુધી ભનમાં નહીં આવ્યું લ્યા.
હોઈ રહ્યા છે, ઊંઘવા દો.
ઓવે
સો ઊંઘ્યા એને ફોનમાં હાલ નહીં લાવવા.
બે બે જણા હસી ચોકણ.
ગમે એ છે પતાળમાં હશે ને તો આજ ખોળી કાઢશે ને એના જોડેથી ગાડી લાવશે.
મફુજી, એ મફુજી, ચોકણ બોલ્યા?
નશો ઉતરી ગયો?
ના, અમે ચોકો દારૂ પીવા છે, નશો ઉતરે.
ના ના, દારૂ ની શરબત પીધો તો તમે.
હા તે શરબત તો ચો મેં એકલા પીધો તો, આપણે ચાર જણાને પીધો તો.
અલ્યા બાસ્કુજી, ઈ બાટલામાં શરબત નતો લ્યા, દારૂ હતો.
કેને કીધું દારૂ હતો?
અલ્યા પેલા બે જણા દારૂ ભરીને હતા મોય.
જીન હતું જીન.
જી ઓવે તેમાં તને ભરતજી ની ચી વખત જા ચી વખત ઘેર કોઈ ખબર ના પડી.
ઓવે વાયરસ અડે હીર્યું. યાદ નહીં.
એવું છે?
ઓવે તમે ભોનમાં જ નતા, હું હાસવીને ઘેર લાવ્યો છું.
એવું છે?
ઓવે
મફુજી મોઢું છે કે કેમ દુખાય તાન?
હા,
મોઢું જબરજસ્ત દુખાય છે.
એ તો ગાડીએ ઢીસકાઈ ઢીસકાઈ
હવે શિખર ગાડી એ ઢિસકે ઢિસકે દુખે છે કે કોઈને રી ગાડી છે કોઈ ખબર પડતી નહીં.
એ અમુક અમુક સોડતા હતા.
ચિયા ચિયા
તમે એ સોડતા હતા ને એ સોડતા હતા, ધડા ધેડ ઉડાડતા હતા.
અરે મફુજી, બધી વાતો જવા દો, મારી ગાડીનું કોક કરો તમે.
શાંતિ રાખો કે ગાડી પડતી નાખો, હાલ
અરે મફુજી, છ લાખની છે, ચોકી પડતી કરું.
આવશે.
અરે શું છે ગાડીનું ઈકણ મેલીને આયા છો?
અલ્યા ગાડી ચોરી થઈ ગઈ છે ભાઈ,
ઓય પડીતી ગાડી કોક લઈ ગયું છે.
ઓયથી ગાડી ચોરી થઈ?
ઓય
મને તો મોન્યામાં જ આવતું નહીં. અરે ઘર ઓગણેથી કોણ ગાડી લઈ જાય?
તો અમને મોને એમ નહીં આવતું. ખેગાજી ભોનમાં નતા, હું ઘેર ઊંઘાડવા ગયો એટલી વારમાં ગાડી લઈને ગયો, ગાયબ થઈ ગયો છે.
કોઈ હુતું જ નહીં મન તો.
આ જબરું ચોર કહેવાય.
મને અલ્યા ખેગારજી, આ બે જણા તો ગામમાંથી આવે છે ને એ હેડતા આવે છે, એના જોડે ગાડી તો છે જ નહીં.
હા તો મફુજી મારી ગાડી જે ચોકણ.
તા લઈ ચીયો ગયો.
મફુજી હું પૂછું યાર હો, તમે ચિંતા ના કરો, એકદમ શાંતિથી પૂછો.
હા હા, સારું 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 પૂછો. હું તો હવે થાચી રહ્યો છું, બોલી બોલીને થાચી રહ્યો છું.
અરે મને થાક નહીં લાગે, ચિંતા ના કરો. એક કલાક બોલવું હોય છે ને તોય હું બોલ્યો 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 બોલ્યો. યા ખબર નહીં પડતી તને શરબતના બોને દારૂ પાવી છે, દારૂ પાવી છે લ્યા. હે દારૂ કેમ પાયો મને? દારૂ કેમ પાયો લ્યા? ખબર નહીં પડતી હું ભગત માણસ છું લ્યા.
પેલા મને ઈ કહો કે હવની પહેલા મને થાપ કરીને મારી ચક્કર આવી જા મને.
મેં
અબે તેરે નામ કા કુત્તા પાલુ, મેં તને પીવાનું કીધું તું હરિયા પોપટ, તું હાથે કરી પી ગયો તો તને ચક્કર આયા હતા, તું મરવા પડ્યો તો. ઓએ તું બે ફોન થઈ જતો તો. ઓએ અમે તો ના પાડી હતી કે મોય પાવડર હતો, પાવડર
અલ્યા પંદર
ઉભા રહો.
હતો, પાવડર હતો, તો તારે તો પીવા નતો, પીવા નતો.
ડાયરેક્ટ કેમ થાપ છોડી હતી? પેલા વાત તો કરવી પડે ને યાર.
હા, એ વાતે સાચી છે,
તાણી મફુજી અમે તો ના પાડી હતી.
એ વાતે સાચી છે, વ્યવહાર છે.
એય એય એય
એ એ
દારૂ પાયો છે કેવાય. હરીજી જો જો હરીજી જો.
અળવું
અલ્યા કઈ ના તો કેતો કે મોય શરબત નહીં દારૂ છે, તમે ના પીવો.
કીધું તું કે પાવડર છે મોય મૂઘો.
અલ્યા પાવડર કીધો તો દારૂ નતો કીધો લ્યા, નક્કી હું અડો તેના.
હા, એ દારૂ મોન્યો નહીં એને પણ કહેતા હતા પાવડર છે, નતા હાલતા, પણ ઝૂંટાઈ લીધો જ બાટલો. એટલે તમે એ વકમો છો ને એ વકમો છે.
અરે મફુજી,
અરે પણ અમારો ઓછી રીતનો આ બે જણા છેતરી પાઈ ગયા છે દારૂ અમન.
અલ્યા તમે કહેતા હતા કે પીતે પેલ ગોતડો બળા છે, તો એ વખત ખબર ના પાડી છે.
અરે અમારે મને મોય લેબુ વધારે છે તેમાં ગળું બળે છે.
અલ્યા મેઠું લાગી તું, મેઠું તે બધું તમે પી જતા. હા
અરે હવે સાચી વાત કહું તમને, તમે એના લીધે તો બચ્ચા જ છો, ને કે આટલી ઘણા મરી ગયા હોત.
હા
ઓવે
અલ્યા મરી ગયો તો સારું તું. મેં આખી જિંદગી દારૂ નાથ નહીં અડાડ્યો અને તમે મને દારૂ પાઈ ગયા લ્યા.
સારું હેડો, એરી વાત નાખો પડતી.
એ મફુજી, પેલી વાત કરજો. આ વાયન ઉપાડી ઉપાડીને અમે ઘેર ઊંઘાડ્યા એની વાત કરજો.
એરી વાત
અને એમાં આ બાસ્કોન બાસ્કોન તો ઠેઠ ઘરમાં જઈને મોસમ ઊંઘાડ્યા હતા અમે.
તાણી ઘરમાં જઈને માર્યો છે.
હા, તે નવાઈ નહીં કરી.
પેલી
અમે કેટલી વખત તમે ઉપાડી ઉપાડી લાયેલા ઘેર.
હમણાં આવો, પેલી વાત કરું. હરીભાઈ ગરદન ગરદે ફરી વળ્યા તેરી વાત કરું.
એ તો મફુજી એને હાટું વાળી નાખ્યું, ચેવી મને તમ્મર થડે એવી થાપ મારી છે ઓને.
ભાઈ તને પડતી નાખો વાત હારી. હવે ખેગારજીની ગાડી ખોવાણી છે, ઓયથી ચિયોક લઈ ગયો છે. તમે ભાળી હતી?
ખેગરજીની ગાડી
ઓવે.
ના.
ના,
તો પછી તમે હમણાં જો ગયા હતા?
ગાડી લઈને જતા અમે. કેમ
અલ્યા હું એ તો આટલા સુધી આયા હતા, ગાડી લઈને નતા આયા.
ગામમાં જતા અમે તો ખાલી.
એટલે ગાડી લઈને ગયા તા?
અરે ગાડી અમને ચો આવડે હે, તમે વાત કરો તાણી.
તો હાલ તો બોલ્યા તમે ગાડી લઈને ગયા તા.
ઈ તો પછી એમ કીધો તાણી.
એટલે તમે ગાડી નહીં ભાળી એમ?
ના અરે મફુજી, ગાડી તોય નથી પડી.
અરે અરે, અહીંયા જિંદગી કોઈ દાડો સીધું બોલ્યા છે?
તમે ગાડી નહીં જોઈ?
ના જોઈ છે ગાડી તો, ઓય તો પડી હતી ગાડી તો આયા છો.
અલ્યા તમને કહેતા નહીં આવડતું યાર. તમે બે જણા ખેગારજીની ગાડી લઈને ગયા હતા ચોય
ઓય જાતા ને.
ચોય.
અરે ઓય ભરતજી ની તો જાતા, પછી તમે ખેલ કાઢ્યા પાછા આયા.
હા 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 એમ તાણી.
હવે ખબર પડી હોત તમારા નહીં લ્યા, ઓ તમારા છે. હવે સીધો જવાબ આલજો. ખેગારજીની ગાડી વાયકણ ઊભી હતી, તમે લઈ ગયા તા?
ઓયથી નહીં લઈ જાય, ઓયથી લઈ જતા ને આપણે તો.
એ
હા
હવે
ખેગારજી, એ બધાને પૂછ્યા હાટે ગાડી હાથમાં ના આવે, પોલીસ કેસ કરવો પડે.
જબર યાર.
ઈ થાય હવે બીજું શું થાય તાણી?
ખેગારજી
ખેગારજી કેસ કરી દો, હેડો કેસ કરી દો, ગાડી આવી જાય.
હા, હેડો.
ડાબડી મુઢા હવે શું કરશે? હું દોઢું તો બોલ્યો પણ કહી દે તું કે તું વાલો છો તો તારા જોડે લાયસન્સ નતું, કશું નતું.
કઈ ગયો કઈ ગયો. એ એ આગળ આવો.
ચમ? અરે તમારી કઈ પોલીસ સ્ટેશન નહીં આપવું.
પોલીસ કેસ કરવાની જરૂર નહીં, પોલીસ કેસ થઈ ગયો છે.
ચમ ચમ પોલીસ કેસ થઈ ગયો છે એટલે?
આવો બાપુજી આવો.
એ
ગાડી અમે લઈ ગયા હતા અને ગાડી રિટર્ન કરી પોલીસ વાળાને.
ચોખ્ખી વાત કહું, હું નતો લઈ ગયો ગાડાની સોગન, હારો ગાડી લઈ ગયો હતો
એ એ એ એ
ઉભા રહો,
કે મને આવડે છે.
ભાઈ
શાંતિ રાખો. ગાડી લઈને તમે ચોકણ જાતા હતા?
કંટ્રોલ રાખજો.
ઉભા રહો લ્યા.
ભરતજી નહીં જતા હતા, ભરતજી નહીં.
હે, ચમ અહીંયા જાતા હતા?
અમે કીધું હાસવતા હોય હગાને ખોટું ના લાગે એમ.
એટલે મારી આબરૂ ઘટાવા અહીંયા જાતા હતા તમે?
ના ના બાપુજી, એવું નતું.
તમા
આ તમારે અહીંયા જઈને કહેવા થાય કે દારૂ પીને હુઈ ગયા છે એટલે અમે બે જણા હાસવા આયા છો, એટલે મારી આબરૂ જાય.
ના ના એવું નતું. તમાર વતીના અમે હાથવા જતા હતા, કારણ કે ઓયકણ તો હરી એમ ખેગર એમ બાસ્કુ એમ પેલા મોટા માથાડે ખેલ નતો કાઢ્યો.
કેટલા મારશો યાર હવે?
એ બધાને ખેલ કાઢ્યો તો પણ આબરૂ કઈ નહીં જોત.
આબરૂ વળી બધાની જો, તેમાં મારી ફૂમતાઈ હતી તો સૌથી વધારે જોત.
એટલે તમારા તો આબરૂ નહીં, આબરૂ મારી જોત. ફોનમાં હું જૂઠું બોલ્યો છું કે હરીભાઈ શક્કર આવે છે, દવાખાને ગયા છે. મારી આબરૂ જાય કે ના જાય?
ફૂમતા કાકા, ચોકન ડિટેન કરી ગાડી?
હા, એટલે પેલી કોઈ રોડ પર જતા તો નહીં કોઈ.
એટલે ચમ ડિટેન કરી?
હવે જો તમારી ગાડી એક તો છે કાગળિયો વગરની, બરાબર?
હા હા,
એટલે આવી ગાડી રખાય નહીં, અને અમારા પાસે લાયસન્સ નતું એટલે નતું.
લાયસન્સ નતું? કેટલા પૈસા કીધા પોલીસ વાળે?
પૈસા તો કીધા હતા હજાર રૂપિયા અમાર જોડે હતા ખરા, પણ અમે શું કરવા હાલે, ગાડી અમારી નથી.
એટલે ગાડી તમારી નથી નહીં?
તને ચોખ્ખી વાત છે ને તો ના હાલે ને.
તો ગાડી તમારી નથી તો હું કરવા લઈને ગયા તા હોયથી?
હા,
કોઈ હાલે નહીં.
હા,
જો અમે ભેગાનું હાચવવા ગયા હતા, કોઈ ખોટું કરવા નતા ગયા અમે.
ઓવે ઓવે,
એવું?
એટલે
શું કેવું બાપુજી?
વાત એટલે
તમારે પૂછવું તો પડે કે, હા મને ભેળું તો થવું પડે કે.
હા
તાણી.
બાપુજી, તમારી બીખે અમે આયા નહીં કીધું, અમે આવશે ને તો હારે હમણાં ખોટો અડધો કલાક તો આવડો કરશી.
આ હા સવા ગયા છે,
ઓવે
અરે કશો વાંધો નહીં, ગાડી ભલે ડિટેન થઈ, હજાર રૂપિયા લાવો ખાલી, બસ હું છોડાઈ દે હેડો.
એટલે ખેગર હજાર તો આ રહ્યા, પાંચસો ફૂમતાઈ જોડે સી બરોબર, પણ સોડાવી હોત તો પછી ઈકણ અમે ના આલજો તો હજાર રૂપિયા
હા હા હા.
તાણી.
એ તો હાલવા જ પડશે તમે.
ઈ તો બાપુજી કોઈ ના હાલે.
અરે વાઘુજી, પૈસા વગર તો છૂટકો નહીં તમારો હો.
કોઈ ના તેમ બધી બધી વાતો તમે બધી સમજીને કરો એમ તો મજા આવે એમ.
અરે ફૂમતા કાકા, અરે પૈસા તો હાલવા જ પડશે, ગાડી જો તમારા બાની છે લે. હા હા,
સાચી વાત કહું, જો હું ડ્રાઈવરમાં નતો, ફૂમતે એ ગાડી ઓછી ચલાવી હતી, આમ ફૂમતાઈ લીધી હતી, આમ ફૂમતાઈ જોડે પકડાણી ગાડી.
હમ,
ચોખ્ખી વાત છે.
સાચી વાત છે ને?
ડ્રાઈવર તો એ તો આવડે તો આવડે થોડી ઘણી.
પૈસા હાલવાના છે, પૈસા હાલવાના છે લે, પૈસા કાઢો, પૈસા કાઢો લે.
એ
શાંતિ રાખો, શાંતિ રાખો
પછી મારી પડશે નહીં તો દોત
હું કરી લે?
ખેગરજી, શાંતિ રાખો, શાંતિ રાખો, હું રસ્તો કાઢું, શાંતિ રાખો, શાંતિ રાખો, હું રસ્તો કાઢું.
હો, હું કરી લે લે? અડ અડતો નહીં એટલી ગળા.
છોડી યાર, ડાયરેક્ટ છોડી યાર.
એ
એટલે ગોમમાં આજે કોઈ ગોઠતું નહીં, તમે ડાયરેક્ટ હાથ ઉપાડો એટલે પછી વાત કેટલે જાય હારી.
ઉભા રહો લ્યા,
હે
શાંતિ રાખો. આ પૈસા આલી દો હેડો.
છે પૈસા.
આ મહેમાન,
હા
હા, એટલે અમે તો ચકરી ખરા કે તમે એકલા હોશિયાર ને અમે ગોડા. હજાર રૂપિયા અમે હોય ના લે, નારે ગાડી છોડી આવી
એટલે તમે ચકરી નહીં, તમે પૈસા નહીં આલો એવું છે એમ?
નહીં જ ને ની ચાલુ ને તાણી.
ખેગારજી હેડો મારા અંગત પોલીસ સ્ટેશન કેસ કરી દો.
હા, બસ તાર
હું સબૂત આલું કે મારા ઓગણાથી ગાડી જે છે ને એને સોરી છે.
હા બરાબર છે,
હેડો
હેડો.
જો હેડો.
હેડો
ડાયરેક્ટ આમ શું કરો યાર?
હા હા,
એ
પણ
સો મહિનાની સજા તમને પડશે.
હેડો.
પણ ગાડી પોલીસ જોડે છે ને.
શોખ રે, પણ અમારે લખાવું છે ને મારે લખાવું છે ને.
ફરિયાદ લખાવી છે ને અમારી જોડે.
યાર
સીસીટીવી કેમેરામાં તો આવી ગયા છો કે તમે ગોદરે?
હા
કોક કરો યાર, હલવા યાર.
લ્યો હેડો ખેગારજી.
આ તો યાર તમે યાર અમે પેલા પૈસા માગું તમારા પાસે હું અઢીસો રૂપિયા નહીં મારા પાસે નહીં.
ડાબડી મુઢા પાંચસો રૂપિયા કાઢી. હા, તો હીરે અઢીસો તારા વસૂલ અને બીજા અઢીસો હું તારા જોડે માગું હવે.
આલ દો. હા આલ દો, બોલાવો. ઊભા રહો, ઊભા રહો. એ કાકાજી, વાકણ આવો યાર.
સીધી ઓગળી જી ના નીકળે તો ડબલું તોડી નાખવું પડે.
તમારે પોલીસ સ્ટેશન જવાની જરૂર નહીં. વાયકણ તમે તાર બોરહણ ચોકડી પર જતા રહો, ઈકણ ગાડી પડી હશે.
એટલે તમારે આવવાનું સહી કણ.
આ પૈસા
હા, સહી કરવા માટે આવવું પડશે ઈ કણ.
સહી અમારી ના જોવે, તમારી જોવે.
અરે તમારી જો હોય.
હારું લ્યા ભાઈ, આવશો વળી.
લાવો પૈસા.
પણ ચોપડી લઈને જો ને ગાડીની મળી જાય, અમારું શું કામ છે ઈકણ?
પૈસા તો લાવો લે, તમારે આવવું પડશે કાયદેસર. પંદરસો બીજા લાવો.
એટલે હજાર રૂપિયા દંડ કર્યો છે, કોઈ પંદરસો રૂપિયા નહીં કર્યો.
એટલે પંદરસો રૂપિયા ભાડાના ભરતજીની હેડ્યા હતા ને એ રહ્યા.
એટલે કોઈ અમારા હગાવાલા નહીં એ રહ્યા હો, તમને કહું હું. આલે પછી મજા ના આવે એમ. તમે વ્યવહાર જોઈ જોઈને વાતો કરો મફુજી એમ.
હવે કે હવે ખેગારજી હોભળો મારી વાત કે નાવા નેસવા કોઈ નહીં, ભાડું આપણે બધા વર્તી આલ છે, તમે ચિંતા ના કરો.
વર્તી આવશો બધા. સારું હેડો
લાવો હજાર રૂપિયા. આ હજાર રૂપિયાનો મેમો ભરી દે ને સુખ શાંતિ સહી કરીને ગાડી ઘેર લાવવાની, એટલે આ વાતની આપણે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. લે હડો.
હેડો.
હા, મારું S B HINDUSTANI. હા.